જય માતાજી દર્શક મિત્રો. ગુજરાત રાજ્યમાં બાંધકામ શ્રમયોગી મહિલા અથવા પુરુષ શ્રમયોગીઓની પત્નીને પ્રસૂતિ થાય ત્યારે, શ્રમયોગી એટલે જે મજૂરી કામ કરતા હોય એ લોકો, તો આવી મહિલાઓ જ્યારે બાળકને જન્મ આપે છે અને જન્મ આપ્યા પહેલાં દવાખાનાનો ખર્ચો, ખાવા પીવાનો ખર્ચો વગેરે માટે થતા ખર્ચામાં ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 37,000ની સહાય આપવામાં આવે છે, જે યોજનાનું નામ છે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. તો ચાલો જોઈએ આ વિડીયોમાં આ યોજનાની તમામ માહિતી. મિત્રો, એ પહેલાં મારી વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌપ્રથમ જોઈએ આપણે આ યોજનાના નિયમો અને શરતો. તો મિત્રો, જો કોઈ મહિલાને કસુવાવડ થઈ હોય તો પણ આ લાભ આપવામાં આવે છે. મૃત બાળકના જન્મ અથવા કસુવાવડના કિસ્સામાં માન્ય પીએચસી ડૉક્ટરનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી સહાય માટે અરજી કરવાનો સમયગાળો ગર્ભ રહ્યાના તારીખથી 6 મહિનાની અંદર કરવાનો રહેશે. ત્યારબાદ નોંધાયેલ બાંધકામ શ્રમિકની પત્ની હોય તો તેના કિસ્સામાં 6,000નો લાભ મળવાપાત્ર થશે અને જો નોંધાયેલ મહિલા પોતે શ્રમિક હોય તો પ્રથમ 2 પ્રસૂતિ પૂરતી સગર્ભાવસ્થા દરમિયાન કુલ રૂપિયા 17,500 તથા પ્રસૂતિ થયા બાદ કુલ રૂપિયા 20,000 પ્રસૂતિ સહાય યોજના પેટે આપવામાં આવશે. આમ નોંધાયેલ મહિલા બાંધકામ શ્રમિકને કુલ રૂપિયા 37,500 સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈએ. તો એમાં મમતા કાર્ડની નકલ, જો કસુવાવડ થઈ હોય તો તે અંગેનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ અને સોગંદનામું. યોજનાનો લાભ મેળવવાની પાત્રતા: ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને આ યોજનાનો લાભ મળશે. હા મિત્રો, તમે છેલ્લા 3 મહિનામાં કોઈ મકાન બાંધકામ અથવા કોઈ અન્ય બાંધકામ સાથે જોડાયેલા હોવો જોઈએ અને એના પુરાવા માટે આ એક ફોર્મ ભરવાનું આવે છે અને આ ફોર્મ તમારે વેબસાઇટ ઉપર અપલોડ કરવાનું રહેશે, જેની વેબસાઇટ આ પ્રમાણે છે. તો આ વેબસાઇટમાં તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું, પછી તમારે આમાં ફોર્મ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કઈ રીતે કરવી. તો મિત્રો, આ યોજનામાં અરજી કરવા માટે તમે તમારી ગ્રામ પંચાયતમાં વીસીએ પાસે અરજી કરાવી શકો છો અને જો તમે શહેરથી છો તો તમે તાલુકામાં કોમ્પ્યુટર ઓપરેટર પાસે અરજી કરાવી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે, તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.